Jay Somnath.
આ છે ને સાહેબ, પાણીમાં જો ડૂબી ગઈ હતી. આ બિચારા લોકો હેરાન પરેશાન થઈ ગયા.
ધ ગીર સોમનાથ લાઈવમાં દર્શક મિત્રો જોડાયા એ બદલ ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છા. આપ દેખી શકો છો વોર્ડ નંબર છ ના પુલની આ પાણી, અહીંયા નદી ભરાઈ ગઈ છે. કમોસમીનો વરસાદ તો આવ્યો હતો શિયાળાની સિઝનમાં, પણ એ વરસાદ તો પૂરો થઈ ગયો, ત્રણ ચાર પાંચ દિવસ ખાવા આવ્યા છે, પણ આ વરસાદનું પાણી હજુ સુધી ભરાણું છે. નદી જેવો માહોલ વાતાવરણ સર્જાણું છે, પણ નગરપાલિકાને કોઈ પણ પ્રકારનો લેવા દેવા નથી. અહીંયાના જે જાગૃત નગરજનો છે, નગરસેવક દ્વારા રજૂઆત પણ કરવામાં આવે છે, પણ નગરપાલિકા કેમ નથી ધ્યાન દેતી? સાધનની એટલી સામગ્રી છે, વાહનો છે, છતાં પણ આ નદીની પરિસ્થિતિમાં કેમ સુધારો પરિવર્તન નથી કરવામાં આવતું? આજે આપણે અહીંયાના નગરજનો સાથે વાત કરશું, આ તકલીફ સમસ્યાનો નિકાલ કેમ નથી કરવામાં આવતો? આપના દ્વારા રજૂઆત થઈ છે કે નહીં? જી
મારું નામ પિયુષ રાજા છે.
જી પિયુષભાઈ.
એને છે ને અમે નગરપાલિકામાં ઘણીવાર રજૂઆત કરેલી છે કે પાણી તમે અહીંયા બધું મશીન એમને મૂકીને ચાલુ રહે છે, ચાર મહિના સુધી કન્ટિન્યુ ચોમાસામાં પાણી રહે જ છે.
જી જી બરાબર.
આ લોકો કાઢીને જતા તમે અત્યારમાં એક ને એક પોઝિશનમાં કાયમી સવારે આવીને બે મશીન ચાલુ કરીને વયા જાય.
બરાબર.
નથી કોઈ અધિકારી જોવા આવતા, નથી કોઈને કોઈ વસ્તુ લેવા આ મશીન ચાલુ કરીને વયા જાય, કોઈ વસ્તુ કોઈ પાણી નિકાલ કોઈ જાતનો થતો નથી.
ફક્ત આ લોકો મશીન મોકલાવે છે, પણ પાણીનો નિકાલ થતો નથી. અને આ રીતે પાણી ભરાય છે તો આના કારણે કયા કયા પ્રકારની ઘટના બને છે?
ભાઈ, અહીંયા તમે પચાસ હજાર માણસો ચાલવા વાળા છે, ટુ વ્હીલ ફોર વ્હીલ કોઈ ગાડી કોઈ ચાલી નથી શકતું. નથી કોઈ આ લોકોએ પુલ બનાવ્યો પણ કોઈ સાઈડમાં કોઈ એવો રસ્તો આપ્યો કે માણસ આવી જાય શકે. દોઢ વાર બે વાર ટ્રેન સોમનાથની બંધ છે તો પણ આ ફાટક છેલ્લા બે વર્ષ કન્ટિન્યુ બંધ કરીને રાખ્યું છે.
જી જી
નથી કોઈ અધિકારી કોઈને જવાબ દેતા. ફાટક સાતું બધા સાહેબે જાડેજા સાહેબે મહેનત કરી અને આગળ બધું બનાવ્યું હતું કે આગળ પાટિયા મારીને એક બાજુનું ફાટક ખોલશું, તો પણ આ કોઈ પણ એક પણ જાતના અધિકારી ફાટક ખોલાવવામાં કોઈને રસ નથી, કોઈ જાતનું કોઈનું કામ કરવું નથી.
જી જી બરાબર.
ખાલી એક જ વસ્તુ વિશેષ કે ભાઈ અમારે કેમ અમારું કામ હાલે, બાકી કોઈ બાબતમાં રસ નથી.
બરાબર.
આટલું પાણી કાઢવું એટલે ક્યાં નથી. આ તમે આખા આટલું પાણી કાઢતા કેટલી વાર લાગે?
બરાબર વાત છે.
મોટું મશીન નહીં, નાનું તમે આવડા આવડા મશીન મોકલી દો થોડા હાલવાના છે. પાણી કાઢવું છે, નગરપાલિકા ધારે તો કેટલી વારમાં પાણી નીકળી શકે?
હમ બરાબર વાત. બરાબર.
આ તો કરવું કામ જ એવી રીતે કે પબ્લિક હેરાન થાય એમાં જ રસ છે. શું કરે બધા?
બીજા બીજા કોઈ એક્સિડન્ટની ઘટના બની હોય?
હા, જો આ ભાઈ જો આજે પડ્યો છે, આ ભાઈ જો આ પડ્યો છે હજી.
બરાબર
ગાડી કાઢવામાં,
હા,
બરાબર. આ ભાઈની એમ માઇક
આ ગાડી કાઢવામાં મને જ અહીંયા લાગી ગયું છે ને બીજા કેટલા ભાઈઓને લાગી ગયું છે.
રાખો હાથમાં. જી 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 આ ભાઈને અહીંયા પેટની જગ્યાના ભાગમાં વાગી ગયું છે, કારણ કે નદી જેવો પાણી ભરાઈ ગયું છે અને ત્યાંથી ટુ વ્હીલર લઈને નીકળ્યા હતા એટલે ત્યાંથી પડી ગયા અને આ ભાઈને વાગી તો કમ નસીબે બચી ગયા, બાકી તો મૃત્યુ થવાની પણ પૂરેપૂરી સંભાવના હતી. બીજું શું?
મને એકને નહીં, કેટલા ભાઈઓને લાગી ગયું છે અહીંયા.
બરાબર
માથા ફાટી ગયા છે કેટલા ભાઈઓ, ફોર વ્હીલ ની અંદર જાય તો કેટલા ભાઈઓને લાગી ગયા છે, માથું ને બધું ફૂટી ગયું છે.
બરાબર
અને સોમનાથ ટ્રેન ફાટક ખોલી નાખવામાં એને શું વાંધો છે અધિકારીને?
બરાબર બરાબર. તો આપ શું કહેવા માંગો છો નગરપાલિકાના આ વિષય બાબતે? તાત્કાલિક
હા હા, નિકાસ કરો તાત્કાલિક.
જી,
કેટલા ભાઈઓને લાગી ગયું છે અહીંયા.
આ રાખો માઈક તમારા પાસે.
અહીંયાના જે પીડિત જે નગરજનો છે એના સિવાયના પણ ઘણા લોકો જખમી થયેલા છે અને દવાખાનામાં પાટાપિંડી કરાવી લીધી છે. આ ભાઈએ એમના દ્વારા જે પ્રતિક્રિયા આપી છે કે ભાઈ વોર્ડ નંબર છ માં જે રીતે પરિસ્થિતિ સર્જાણી છે, નદી અને સરોવર જેવો સમય અને માહોલ સર્જાણો છે, હજુ સુધી પણ નગરપાલિકા દ્વારા કોઈ પણ પ્રકારનો પાણીનો નિકાલ કરવામાં નથી આવ્યો.
નહીં યુસુફ
પાણી ભરાણું છે, ફક્ત એ લોકો દેખાવ કરવા માટે નાના નાના મશીનો મોકલાવે છે, પણ પાણીનો નિકાલ થતો નથી.
નહીં
પાણી એટલું પુષ્કળમાં ભરાયેલું છે જાણે કે નદી અહીંયા હોય. અને આવા ને આવી પ્રકારની જો ઘટના રહેશે તો આવી રીતે ઘણા બધા છોકરાઓ જાતા આવતા એ પડતા હોય, કોઈ બુઝુર્ગો પડતા હોય, કોઈ લોકો પડતા હોય ને આમાં મૃત્યુ પામે તો આના જિમ્મેદાર કોણ? અત્યાર સુધીમાં તો ઘણા લોકો પડી ગયા છે એ બાબતે પણ જાણવા મળી રહ્યું છે. ઘણા લોકોને સારવાર અર્થે પણ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તો આ બાબતની સંપૂર્ણ જિમ્મેદારી કેની બને છે? નગરસેવકની બને છે, વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાની બને છે. નગરસેવક એની જગ્યાએ જાગૃત થઈને કામ કરવા માંગે છે, પણ નગરપાલિકા કેમ પીછેહટ કરવા માંગે છે? એની પાછળનું કારણ શું છે? નગરપાલિકાને એની જગ્યાએથી વફાદારી પૂર્વક ફરજ નિભાવવી જોઈએ. આપણી સાથે ભાઈ જોડાઈ ગયા છે, જે નગરજનોમાંથી જ આપણે વાતચીત કરીએ છીએ. આપનો શું પ્રશ્નો છે, આપ શું કહેવા માંગો છો?
યુસુફ બાબુ, અમે એટલું જ કહેવા માંગીએ છીએ, અહીંથી રેલ પસાર થતી નથી.
બરાબર
આ ફાટક કારણ વગરનું એ લોકોએ બંધ કરેલું, કદાચ ખોલી નાખે તો એ લોકોને કોઈ જાતની તકલીફ થતી નથી.
બરાબર
પબ્લિક અહીંથી ભોગવે છે, બહારના ટુરિસ્ટો આવે છે, અહીંયા રોકાય છે, ગાડીઓ એ લોકોને અહીંયા બંધ પડી જાય છે, છતાંય કોઈ જાતનું ધ્યાન આપતા નથી.
બરાબર બરાબર
બસ આટલું જ મારું કહેવું છે કે આનું સોલ્યુશન નીકળે કોઈ બી જાતમાં.
જી જી
ફાટક જો ખુલી જાય તો આ સમસ્યા દૂર થઈ જાય, તો એ લોકો ફાટક ખોલવા માંગતા નથી.
બરાબર.
અહીંના લોકો છે, કાઉન્સિલો છે, એટલા એટલા કહે છે, એટલા એટલા મિટિંગો કરે છે, છતાંય કોઈ ધ્યાન આપતું નથી.
ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાને વિનંતી અપીલ કરવામાં આવે છે કે પુલના મુદ્દાને અને જે પાણીની સમસ્યા, જે ચોમાસાનો સમય પણ નથી અને આ કમોસમીના વરસાદને કારણે પાણી ભરાઈ ગયું છે અને નદી જેવી પરિસ્થિતિ સર્જાણી છે, એનો નિકાલ કરવામાં આવે એવી આપણે વિનંતી અપીલ કરવામાં આવે છે. આપ જોડાતા રહો ધ ગીર સોમનાથ લાઈવમાં, બીજા પણ અન્ય મુદ્દા બાબતે આપણે ચર્ચા કરશું. વેરાવળ વોર્ડ નંબર છ નું મુખ્ય ફાટક છે આ, અને ફાટકને લગતી વિવિધ પ્રકારની સમસ્યાઓ સામે આવી છે. તો આપણે નગરસેવકને જ પૂછ્યું કે કયા કયા પ્રકારની સમસ્યાની સામે તમારે આ સમસ્યા ઝેલવી પડે છે અને આનું કારણ શું ઊભું થાય છે? ઓલું ક્યાં માઇક?
વોર્ડ નંબર એ તમારી પાસે છે.
તમને
હા, વાંધો નહીં, સ્ટાર્ટ કરી દો, ચાલુ જ છે.
સ્ટાર્ટ. વોર્ડ નંબર છ માં ટોટલ બે ફાટક આવે છે.
જી, આવી જાવ આ બાજુ.
ઓવરબ્રિજ બે જગ્યાએ બને છે વોર્ડ નંબર છ ની અંદર,
બરાબર
આવવામાં આવે.
બરોબર છે. હવે વોર્ડ નંબર છ માં પંચાવન થી સાઠ હજારની પબ્લિક રહીએ છે.
બરાબર
આજુબાજુના ગામડાના એટલા લોકો આવે છે.
જી
એના માટે ખાલી ને ખાલી એક જ રસ્તો ચાલુ રાખ્યો છે.
બરાબર
એસી ફૂટનો જે ફાટક છે એ ચાલુ છે.
બરાબર
એની અંદર હમણાં દસ મિનિટ પહેલા અમે ત્યાંથી આવ્યા. તમે સમજી લો કે લોકો એક એક કલાક સુધી ઉભા રહ્યા છે.
બરાબર.
ત્યાં કામે બંધ છે. નાની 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 વાત માટે ફાટક બંધ કરી દે છે, ડબ્બા ચેન્જ કરવા માટે ફાટક બંધ કરી દે છે. ચોવીસ કલાકમાંથી આઠ કલાક તો ફાટક બંધ જ રહીએ છે.
બરાબર. એની પાછળનું કારણ શું?
પબ્લિક એમાં એની પાછળનું કારણ કે જે બ્રિજ બને છે, આ બ્રિજ બી બંધ છે.
બરાબર.
આ જે પાટણ દરવાજાની આગળ જે સાયકરા કોલોની આવે છે ત્યાં એક બ્રિજ છે.
બરાબર.
એ એ જે એની ઉપર જે બ્રિજ બને છે એનું કારણ સૌથી મોટો બ્રિજ છે.
હા. બરાબર.
બે જગ્યાએ બ્રિજ બને છે, બે જગ્યાએ ખાલી બ્રિજ બને છે, પણ કામ ચાલુ નથી.
હા. નથી
કોન્ટ્રાક્ટરની એવી દાદાગીરી છે, એવી દાદાગીરી છે, અને જે જવાબદાર અધિકારીઓ છે એ લોકોને બી કઈ કઈને થાકી ગયા, પણ કોઈ કાંઈ કરવા માટે તૈયાર નથી.
બરાબર. નથી
સૌથી મોટી સમસ્યા આ છે.
બરાબર. એટલે ખાસ કરીને આપણે ઓવરબ્રિજને લઈને વાતચીત કરીએ કે વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાના બાંધકામ શાખાના અધિકારી એન્જિનિયરો એની મનમરજી પ્રમાણે બધું કામકાજ કરી રહ્યા છે. એ વોર્ડના નગરસેવકોને પૂછતા નથી, એના વિશ્વાસમાં નથી રહેતા અને કામકાજ નથી કરાવતો. ખરેખર આ એક પ્રકારની દાદાગીરી છે અને મનમરજી છે. એટલે આવું આવનારા સમયમાં નહીં ચાલે, કારણ કે અહીંયાના નગરજનો જાગૃત થઈ ગયા છે અને નગરસેવક દ્વારા આવનારા સમયમાં કયા પ્રકારની નીતિ અપનાવશે એ બાબતે આપણે અંતિમ વાર પ્રશ્ન સાથે વાતચીત કરી લઈએ.
આગળની અમારી પ્રોસેસ એ છે કે કદાચ બે પાંચ દિવસ કે અઠવાડિયામાં કે મહિના દિવસ એટલું વાર લાગતું હોય તો વાંધો નથી અમને.
જી.
મને મને એકાદી મહિનાની વાર લાગે, પણ એક મહિનામાં જો અમારું આ ફાટક નહીં ખુલે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગ પર જવા માટે તૈયારી છે. અહીંયા પબ્લિક ખંડવાઈ ગઈ છે, પબ્લિકની કોઈ લિમિટ જ નથી, એટલી પબ્લિકને હેરાનગતિ છે. એક લેડીઝ જે પ્રેગ્નન્ટ હોય એને કદાચ એમરજન્સીની વિષય થાય તો એ લગભગ રસ્તામાં જ બચ્ચાને જન્મ આપી દે. તકલીફ એવી છે, કહેવા જેવી જ નથી કે કેવી તકલીફ છે, અનહદ તકલીફ છે. આ લગભગ અમને તો એવું લાગે છે કે આજે બે બ્રિજ બને છે એ પાકિસ્તાનમાં બને છે, ઇન્ડિયામાં નથી. કેમ કે અહીંયા પાકિસ્તાનના જ લોકો રહીએ છે, અમને એવું લાગે છે. છે ઇન્ડિયન, દિલથી બી ઇન્ડિયન છે, ખૂનથી બી ઇન્ડિયન છે, હિન્દુસ્તાન માટે મરવા માટે બી તૈયાર છીએ, પણ અમને એવું લાગે છે ને અમારી પ્રજાને એવું લાગે છે કે અમે પાકિસ્તાનમાં રહીએ છીએ.
જી, ખૂબ ખૂબ ધન્યવાદ, આપને મહત્વપૂર્ણ સમય આપ્યો છે.
અમારી ઉપર.
વેરાવળ વોર્ડ નંબર છ ની દુઃખદ અને સમસ્યાની સાથે આ જે શરમજનક ઘટનાઓ સામે આવી છે, ખરેખર બહુ દુઃખ થાય છે, તકલીફ આપણે થાય છે. સાચા અને જાગૃત માણસોને કઈ રીતે જીવવું, નગરજનો અને નગરસેવકોનું સ્પષ્ટ રીતે કહેવાનું છે કે આવનારા સમયમાં વોર્ડ નંબર છ ની બહેનોના આત્મસન્માન, સ્વાભિમાન માટે અને લોકોને વિવિધ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડે છે, એમાં જો રાહત નહીં મળે તો અમે લોકો ગાંધી ચિંધ્યા માર્ગ પર જશું. આ બાબતની ચેતવણી આપી દીધી છે વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાને.